સમર્થની બોર્ડની પરીક્ષાઓ પૂરી થઈ હતી. મહિનાઓની તૈયારી બાદ હવે એક સંતોષની શાંતિ તેના મનમાં પથરાઈ ગઈ હતી. પરીક્ષા સારી ગઈ હતી. સારા નંબરે પાસ થવાની ખાતરી તેને હતી. ઘરમાં એક હળવું આનંદ વાતાવરણ છવાયેલું હતું. એવામાં જ સાંજે તેની મમ્મીએ કહ્યું, મારા કાકાના દીકરાના લગ્ન છે, તારે મારી સાથે તાડવાડી આવવાનું છે. તાડવાડી નાનું, શાંત, તાપી કિનારે વસેલું એ ગામ સમર્થ માટે અજાણ્યું નહોતું. નાનપણથી જ તે ત્યાં જતો હતો. લીલાછમ ખેતરો, કપાસની સુગંધિત હવા અને ખળખળ વહેતી તાપી, બધું જ જાણીતું હતું. થાકેલો હોવા છતાં સમર્થે વિલંબ ન કર્યો. ગામ પહોંચતા જ કુટુંબના સભ્યોએ સ્નેહભેર સ્વાગત કર્યું. મમ્મી લગ્નના કામોમાં વ્યસ્ત થઈ ગઈ અને સમર્થે પોતાના પ્રિય ખેતરના રસ્તાઓ પર ફરવું શરૂ કર્યું. મામાને હળદર લાગી ગઈ. ગામમાં એ પ્રસંગને લઈ ખુશીની લહેર હતી. વરરાજા સાથેના લોકો, યુવકો અને યુવતીઓ સાથે ઢોલી, બધા ઘરોમાં ચા પાણી માટે ફરતા હતા. સમર્થે પણ મામા સાથે પગલાં મેલાવ્યા, પરંતુ એ હંમેશની જેમ થોડું અંતર રાખીને ચાલતો હતો. એ સમયે એક મીઠો અવાજ પાછળથી સંભળાયો, સમર્થ, તમે અમારા સાથે ચાલો, અમે છોકરીઓ એકલી કેવી રીતે જઈએ? સમર્થનું હૃદય ધબકતું થયું. કોઈ યુવતીએ તેને આમ નામથી બોલાવ્યું એ પહેલીવાર હતું. શરમાતો શરમાતો તે આગળ વધ્યો. રીમાએ હસતા કહ્યું, આ શિક્ષિકા છે, અમારી ઓળખીતી છે, કોલેજમાં ફર્સ્ટ યર કરે છે. સમર્થે નમ્રતાથી માથું હલાવ્યું. શિક્ષિકા, એનું નામ જ એવું કે જે સાંભળતા જ મનમાં મધુર સંગીત વાગી જાય. ઉંમરે થોડી મોટી, પણ નજરે જીવંતતા ઝળહળતી. તેમનો પહેલીવારનું મિલન એ દિવસે શિક્ષિકાના ઘરે થયો. વરરાજા ત્યાં પહોંચ્યો ત્યારે શિક્ષિકા અંદર ગઈ અને એની મમ્મીએ સૌને લીંબુ શરબત આપ્યું. સમર્થે એક જ ઘૂંટડે ગ્લાસ ખાલી કરી દીધો. એટલામાં શિક્ષિકા બહાર આવી. નવો ડ્રેસ, આંખોમાં ચમક, હોઠ પર સ્મિત. સમર્થે એક પળ માટે સમય ભૂલી ગયો અને પછી એક અવાજ, સમર્થને શરબત ન આપ્યું? સૌ સ્તબ્ધ થઈ ગયા. તેની મમ્મીએ કહ્યું, એમણે પી લીધું છે. પણ સમર્થે તે ક્ષણે જાણે હૃદયમાં કંઈક વીજળી અનુભવી. શિક્ષિકાએ તેના માટે સૌની વચ્ચે બોલી હતી, જાણે કોઈ અધિકારથી. એ પળે સમર્થને સમજાયું કે આ કોઈ સામાન્ય ઓળખાણ નહોતી, પણ કદાચ પ્રેમનું બીજ ક્યાંક વવાઈ ગયું હતું. રાત્રે ગરબાનો કાર્યક્રમ હતો. સમર્થ કદી ગરબા રમતો ન હતો, તેના શરમાળ સ્વભાવને કારણે. પરંતુ એ રાત્રે બધા સામે શિક્ષિકા બોલી, સમર્થ, મારી સાથે ગરબા રમો. સૌના ચહેરા એ ક્ષણને માણતા હતા. સમર્થે થોડી હિંમત કરી, પણ અંતે સૌ સામે હાથ લંબાવવા ધારી ન શક્યો. શિક્ષિકાની આંખોમાં નારાજગી આવી ગઈ અને એની આંખો સમર્થના મનમાં છપાઈ ગઈ. બીજે દિવસે શિક્ષિકા ક્યાંય દેખાઈ ન પડી. સમર્થ આખો દિવસ એને શોધતો રહ્યો, પણ એ જાણે અચાનક ખોવાઈ ગઈ હતી. લગ્ન પૂરા થયા, મહેમાનો વિદાય લઈ રહ્યા હતા અને સમર્થે પણ નીકળવાની તૈયારી કરી.